સુરતના હીરાબાગ મેઈન રોડ પર ભર ઉનાળે ચોમાસા જેવો દ્રશ્યો સર્જાયા હતા કે જેમાં મેઇન પીવાની લાઇનમાં લીકેજ થયું હતું જેના કારણે હજારો લીટર પાણી કે જેનો રોડ પર વેડફાટ થયો હતો પાણીની પાઇપલાઇન રાજથી જ લીકેજ થઈ હોય છતાં પણ પાલિકાના કોઈપણ કર્મચારીઓ ડોકાયા ન હતા સુરત મહાનગરપાલિકાની અનેક જગ્યાએ ઘોર બેદરકારીના કારણે સ્થાનિક લોકોને ભોગ બનવું પડી રહ્યું છે ત્યારે સુરતના હીરાબાગ સર્કલ પાસે મેઇન રોડ પર પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ થતાં રોડ પર ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો છેલ્લા બે દિવસથી પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ હોવા છતાં પણ પાલિકાના કોઈપણ કર્મચારીઓએ કામગીરી કરવાની તસદી પણ લીધી ન હતી થોડા દિવસ પહેલાં સીમાડા સરથાણા વિસ્તારમાં પીવાના પાણીની મેઇન લાઇનમાં લીકેજ હોવાથી પાણીની લાઇનને રિપેરિંગ કર